ટૂંક જ સમયમાં કલાકાર પધારી રહ્યા છે, સ્વાગત કરો. ધન્યવાદ.
બોલો, કેવું ચાલે?
સારું.
જબ્બર પ્રોગ્રામ રાખ્યો.
કેવું કલાકાર આવા?
આવા. ક્યાં તમને હોય યાર?
ક્યાંના તો ખાઈ એવા હતા.
યાર, ખાવાનું રાખો, ખાવા ખેંચે નહીં યાર હું.
તું કઈ ગયો મા કરતે?
યાર, માર તો પ્રોગ્રામ હોય, આખી રાત ખેંચવાની હોય.
તું કઈ ગયો.
હવે હવે જાન ગાવાનું ચાલુ કરો જાન.
પેલા જય બોલાવીએ.
આજે બોલાવ.
શાની બોલાવી, બોલા તમે. બોલીએ શ્રી ગોગા મહારાજ કી જય. બોલીએ સતી માત કી જાકા પ્રોગ્રામ હોય એટલે મારા ગાવું એટલે એ ઢોલે હપીના વગાડની કદું.
જય.
કમ્પ્લીટ વગાડું લે.
હે લાકડીઓ જગા ભેના એ ભલે લે. તું યાર હપીના વગાડતો નહીં, કહી દઉં.
આઈ જા વગાડવા.
લે તું ગા લે.
લે, મને ગાતા નહીં આવડતું.
તારા કલાકાર હું તું હી.
હા, ઢોલી બહુ હુકતું ઈ.
હું ભૂલી કે હું પેલા ગાતો તો, અરે વગાડતો તો, બધું કરતો તો.
એ હું વગાડું બરોબર હજા.
અલે હરખું વગાડો ને યાર.
તારે ક્યાં આ કલાકારની ઇજ્જત કરે છે, બોલો.
હા, હેડ હવે.
પૈસા નહીં આપું, પૈસા નહીં આલું.
હારું.
પૈસા બોલાયો?
ઓહો.
ઓવે.
એ તું 5-10 રૂપિયા માં આવ્યો હોય.
5000માં આવ્યો.
5000 યાર લે.
તો મને તો યાર કશું આલ્યું નહીં.
તમે 10,000 લેરો ને યાર.
પોર આલ દેજો. હે લાકડીઓ જગા ભેનારીઓ એ.
હા.
હપીના વગાડ કઈ યાર.
કમ્પ્લીટ વગાડું આવી.
લે યાર, તું હપીના નહીં વગાડતો, કહી દઉં.
કમ્પ્લીટ વગાડું.
લે, આ તું કમ્પ્લીટ નહીં વગાડતો.
તું ગીત કમ્પ્લીટ નહીં ગાતો.
ઓહો.
લે, હું ગીત કમ્પ્લીટ ગાઉં.
હા, હેડ હવે ઓકે વગાડું.
કઈ ગૌ બોલ, તારી ફરમાઈશ ઉપર ગૌ આજ.
ગમે તે ગઈ નાખ ને.
આ હે ગૌ. એ લાકડીઓ દગા પલાયો, ત્યાર ચોકડી ઉપર માર્યો. લાકડીઓ દગા ત્યાર ચોકડી ઉપર માર્યો. થાપે ને થાપે માર્યો, મારા પલાને માર્યો.
હમુ ગા કે લે યાર.
લે, હાબુ કહું યાર, તારું યાર પ્રમોશન થઈ જા.
પ્રમોશન, આવું પ્રમોશન કરવાનું?
લે, તું યુટ્યુબમાં વાયરલ થઈ જાય.
તોય વાયરલ નહીં થવું, હમુ ગા સોનું.
આયા તારી એક ફરમાઈશ હતી.
ગાતે.
એ ગોમ વચ્ચે માર્યો પલાન, ગોમ વચ્ચે માર્યો, તૈન થાપો મેલી કલાકારે મારી
માર્યો છે, જા. યાર, હમુ ગા કે આટલો કલાકાર બોલાવ્યો તમે.
ચમ?
યાર, કશું ઠેકાણા પડતો નહીં ગાવા.
હા,
કાગડા જેવો અવાજ કાઢે.
તમ બધા ગામમાંથી આટલા બધા બોલાવે ને યાર.
હા.
એટલે પ્રોગ્રામ કને આલ્યો આવો?
હવે મને તો એક હજુ જવાનું, મારા 4 વાગે જવાનું પ્રોગ્રામમાં.
4 વાગે જવાનું?
પ્રેક્ટિસ ચાલુ પ્રોગ્રામની.
4 વાગે.
ચંપલ લાવો, સારી વાત છે પ્રોગ્રામ.
ચમ ચપ્પલ ના હું ગયેલો શેઠ, હું ગયેલો.
હલો હલો, ભાઈઓ અને બહેનો, ટૂંક સમયમાં બીજો કલાકાર આવે છે, એન્ટ્રી વગાડો.
કયો કલાકાર આમ? નાનપણનો ભાઈબંધ આવ્યો.
આયો આયો.
હા હા,
આયો. ગાઓ ગાઓ ગાઓ, જલ્દી આવો.
આપણો ગામ પતી ગયું.
હું પતી ગયો.
પતી ગયું મારે.
પતી ગયું હવે. તમે તમારે ગાવાનું.
અમારે તો ચાલુ થાય. અમારે તો હજુ તો બારે નહીં આવે, 12 વાગે એટલે ચાલુ થાય.
અરે લેવો, ચાલુ કરો. ના ના, ચાલુ કરો, હેલો.
અમારે 12 વાગે ચાલુ થાય. અમારે ઓના ઘર આ તો મેન
આ
હા તે લેડો ગો.
કલાકાર.
તો યાર આપણો ભાઈબંધ તું જૂનો જમાના સપના વાળું એક ફૂમતાઈએ ગાયેલું હ, એટલે ગઈ લે હેડ સપનું વાળું.
ના, એ તો તને બહુ આવડે, તું ગાય.
એટલે આ સપનું માં લઈ આવડતું.
નહીં યાર.
અરે યાર નહીં.
મળ્યા છીએ અમે મજબૂર થઈને, હા મળ્યા છીએ અમે મજબૂર થઈને, દિલ પર કેવા પથ્થર મૂકીને. હા જડ્યા છો તમે કિસ્મત ફૂટી રે, શરમ નથી કઈ આ હકીકતને. હો જીવીએ જીવીએ કોની કાજે, મરીએ મરીએ કોની કાજે, જીવીએ જીવીએ કોની કાજે, મરીએ મરીએ કોની કાજે.
આ મારા જાકાના ચાહકો. હા,
ધક ધક ધડકન બની ધડકો છો, નજરોની સામે તમે ક્યાં મળો છો? હા મળ્યા.
ના વગાડ વગાડ.
હા, માહોલ ગરમ લાગે હા.
કલાકારો ખેતરમાં આવશે. ખેતરમાં સીધો તોડવા જતા નહીં પણ નેકો ખોળવાને હોય તો ગીતો યાદ આવે. ખેતરમાં મારા ગીતો હોબી નથી દર્દી આવે. ઓલરેડી અમે યુગા ભાઈ ખેડૂત કહેવાય છે. યાર આ ભાઈ થોડી એક ફરમાઈશ આપણે આલી હે.
હો હો હા, છેલ્લું છેલ્લું છેલ્લી ગઈ, છેલ્લું ભાઈ.
હા ભાઈ, છેલ્લું.
કલાકાર.
હા, છેલ્લું ગીત ગઈ લો. ભાઈ ભાઈ ભાઈ.
લા થોડું ગાયલો હે.
હા ભાઈ, હું કહું છેલ્લું.
એ મારા યુગા ભાઈના રાતે 12 વાગે ફોન આવે, 12 વાગે ફોન તું મારા ઓ જાગરા ડરે. સપનું સપનું એસી વાળી હોટલમાં રહી ગયું. સપનું સપનું એસી વાળી હોટલમાં રહી ગયું. મારા હૈયે હેત રાખ્યા જાય બાર કે રતી રે.
ગાળા ગાઉં.
એ રનુજે, એ રનુજે, એ રનુજે મનડો મોરો રોમાપી, રનુજે મનડો મોરો.
નાખી જાય.
એ હાથમાં ભાલો લાગે વાલો, હાથમાં ભાલો લાગે વાલો.
એ રનુજે, એ રનુજે, રનુજે મધર મોરો માપી.
એ રનુજે, એ રનુજે મનડો મોરો રોમાપી, રનુજે મનડો મોરો. આ ઠેકડો વગાડવાનું ગાતા આવડતું નહીં, બોલતા આવડતું નહીં. કલાકારો મનથી બોલાવવું પડે. તાને આવો ને આવો ધંધો કરશું રે હે.
કશું નહીં રે.
કેમ?
કલાકાર તું હવે મારે
ના ચાલે ને, હાલો ના ચાલે.
ના સાઉન્ડ ક્યાં ગોમનું લઈને આયા હો?
ગાવાનું. સાઉન્ડ તો જાકારા ગોમનું.
જાકારા ગોમનું હો?
હોવે.
તને કેટલા રૂપિયા લાયા તા?
5000 પર.
5000. ઓહો, 5000 રૂપિયા આખો બંગલો જ લીધો તમે તો.
તું કેટલામાં આવ્યો કલાકાર પર?
હું કરોડો ભાઈ એક હીરો હું.
કરોડોમાં.
હો.
કોલસાનો હીરો લાગી ગાવા જાય.
અલે કોણ ચાલો નહીં. પેલા હે ને હું મજૂરી કરતો હતો.
અત્યારે મજૂરી જ કરતો લાગે હે.
હાલ હું 300 રૂપિયા કરતો હતો. પેલા હું 50 રૂપિયા કરતો હતો, બરોબર? હાલ થોડો ભાવ વધ્યો હો.
બસ જવાનું કરો હેડા.
100 રૂપિયાનો, 100 રૂપિયાનો જ હતો.
હા. અરે 100 રૂપિયા આપણે આવી રીતે આવી ગઈએ. તારે.
હવે તો 10-10 હજારમાં એક આયા તો
અલે આ હું કરોડો એક હીરો હું, એમાં આપણે માપી આવીએ, બરોબર?
એટલે તમે તો 50 રૂપિયા વાળા જ લેનારા. હવે તો અમે તો જીવે નહીં ખબર હે.
અલે આ તમે ખેતી કરો તે ખેતી ધ્યાન નહીં આવતા. તમે કલાકારો ધ્યાન આલો. જો આઈ જાય આઈ જાય હવે તો ભિખારી થો.
આ લોચ કરો નહીં.
કદી ના રે ભિખારી.
તમાર જેવા નહીં.
આ એરા ઊભા કરો હજુ.
તમાર જેવા નહીં અમે.
આ ઊભા નહીં દેખાતા.
આ અમુક આડા પડી ગયા.
એ હાડા પર
ચપ.
તમાર જેવા નહીં અમે.
એ સીધા ના બે હોય, સીધા કરે તો એ આડો પડે.
એ ભલા, એ ભલા, આવ ચાલ.
સીધા કર, સીધા કર.
આવ ચાલુ કર્યું અમને.
ના, તમારે કેવું ફરમાઈશ ગાવી હપકાઈ દે હો.
એ
તમે કહો એ
લે કચુકો લે.
તો નિશાળમાં નાટક કરે એવું કરે.
લે કે તું લે.
એ નહીં ખાવ યાર, કચકો વાળું મને નહીં આવતું.
કચુકો લે.
લે તો તમે કહો.
ના ચાલશે.
ના ના,
હા. આજે વરા યુગા ભાઈનો આ પ્રોગ્રામ પૂરો કરીએ અમે.
એ
અમારે જવાનું હજુ બહાર જવાનું છે.
એક ગીત, એક ગીત, એક ગીત ગાઓ.
એક તમે તમે ગઈ લો અમારા ચાહકો માટે.
એક ગીત ગાઈ લો. અમે તો ગાય જ ખરા.
તમે એક ગઈ લો ચાહકો મિત્ર.
મેં તો
મને તો ગીત યાદ આવ્યું હે.
ચલો.
તારી દિલમાં રાખી છે મેં, તારી નામ જિંદગી કરી નાખી છે મેં. નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી આવે તો બધું ભૂલી જાઉં.
હા,
આમાં આવી જાવ, તમારો વારો આવ્યો.
હેલો
હા, ત્યાં
લા, મારે ગાતા નહીં આવડતું.
ઢોલીજી, આવી જાઓ, આવી જાઓ, તમે ગીત ગાઓ.
અમાર અમારા ખાસા દિવસે ઢોલી વગાડે હા, એટલે ગલી ગીલે લેવો મારા ગીત કેવું ગા જોઈએ.
એક વાર, એક જ વાર. હવે પેલા એક.
નહીં આવડતું યાર.
અલા યાર, એક ગીત મસ્ત ગાઈ લે. હા,
ઓ હા હા, હેલો, ઊભા રહો, ઊભા રહો, હેલો.
એ
પાછા યાર તમે
યાર, નહીં આવડતું.
લાગ્યો.
ના ના, હેલો હેલો હેલો.
ચલો.
ઢોલી વગાડી હે યાર. અલા તમે આવતા રહો
આ
એ કલાકાર, કલાકાર આપણે
યાર.
નહીં આવડે.
ના વગાડા, હેડો.
અરે ઢોલ વગાડે આવે, ગમે તે આવે.
ચલો ચલો ચલો.
નહીં આવડતું યાર.
ગા
ના ગો.
નહીં આવડતું.
એક ગા હે, એક ગા.
નહીં, માતા તું બે ના.
હા,
ના યાર, આટલો નહીં ભાવતું યાર.
હવે જય બોલાવી દઈએ ને કહો.
કલાકાર તું જય બોલાવી દે.
ના, એક ના લાવ, હું બોલી દઉં.
બોલો.
હા, બોલ.
दोस्ती हम नहीं
હા.
તોડેંગે
तोड़ेंगे, तोड़ेंगे अरे हम नहीं, फिर भी हम चारों रहेंगे.
નહીં.
बोलो गुरु महाराज की जय.
આ મારું Jakasana.